Ahmedabad plane દુર્ઘટનાના બીજા દિવસે પણ સિવિલ હોસ્પિટલના કસોટી ભવનમાં, એટલે કે અત્યાર સુધી DNA ટેસ્ટની કામગીરી સતત ચાલી રહી છે. અત્યાર સુધીમાં 270 કરતાં વધારે મૃતદેહોના પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યા છે, જ્યારે 220 લોકોના DNA માટે સેમ્પલિંગની કાર્યવાહી થઈ ચૂકી છે. ધીમે ધીમે મૃતદેહોની ઓળખ કરી સ્વજનોને મૃતદેહો સોંપવામાં આવી રહ્યા છે. હોસ્પિટલની બહાર 25 કરતાં વધારે એમ્બ્યુલન્સ મૃતદેહોને લઈ જવા અને લઈ આવવા માટે તૈનાત કરવામાં આવી છે. અકસ્માતનો ભોગ બનેલા લોકોના મૃતદેહ એટલા ખરાબ રીતે બળી ગયા છે કે એમની ઓળખ કરવી અશક્ય છે. આ સ્થિતિમાં ઓળખ માટેનો એકમાત્ર રસ્તો DNA test છે. આજે દુર્ભાગ્યપૂર્ણ ઘટના બની છે. એ ઘટનામાં, એ ગોજારી ઘટનામાં મૃતકોની ઓળખ કરવા માટે ફોરેન્સિક વિજ્ઞાનની મદદ લેવાઈ રહી છે. DNA matching ટેસ્ટનો ઉપયોગ કરીને મૃતકોના સ્વજનોની ઓળખ કરવામાં આવી રહી છે. શું છે આ DNA matching test? કેવી રીતે થાય છે DNA matching test દ્વારા સ્વજનોની ઓળખ અને કયા પ્રકારના સેમ્પલ લેવામાં આવે છે, સેમ્પલનું પરીક્ષણ કેવી રીતે થાય છે, એના વિશે વાત કરવી છે. DNA એટલે ડીઓક્સી રિબોન્યુક્લિક એસિડ, એક એવો બાયોલોજિકલ મોલેક્યુલ છે જે રક્તકણો અને ગર્ભકોષો સિવાય માનવ શરીરના દરેક કોષમાં ઉપસ્થિત હોય છે. મૃતકોના શરીરમાંથી હાડકાં, દાંત અથવા પેશીઓના નમૂના લેવામાં આવશે. આ નમૂનાઓ એમના માતા પિતા, બાળકો અથવા ભાઈ બહેન જેવા સંબંધીઓના લોહી અથવા લાળના નમૂનાઓની સાથે મેચ કરવામાં આવશે. ખરાબ રીતે બળી ગયેલા શરીરમાંથી DNA લેવા માટે હ્યુમરસ અથવા પાંસળી જેવા હાડકાના નમૂના લેવામાં આવે છે. આ સિવાય દાંત અથવા બાકીની પેશીઓ પણ બહુ જ ઉપયોગી છે DNA test માટે. હાડકાં અને દાંત પણ બહુ જ મહત્વપૂર્ણ છે, કારણ કે ઊંચા તાપમાનને કારણે ઊંચા તાપમાનમાં પણ એમાં છે એ DNA સચવાયેલા હોય છે. DNA ચાર ન્યુક્લિયોટાઇડ્સ એટલે કે એડનિન, થાઇમિન, ગુઆનિન અને સાઇટોસિન નામના ચાર ન્યુક્લિયોટાઇડ્સ હોય છે, એના બનેલા હોય છે. એની લાંબી શૃંખલાઓથી બનેલું હોય છે DNA, જે જનીનીય માહિતીને કોડ કરે છે અને ત્યાર પછી સંબંધીઓ પાસેથી લોહી, લાળ અથવા ગાલના કોષો લેવામાં આવે છે અને આ નમૂનાઓનો ઉપયોગ મૃતકના DNA સાથે મેચ કરવા માટે થાય છે. બળી ગયેલા શરીરમાંથી DNA લેવું અત્યંત મુશ્કેલ છે, કારણ કે હાઈ ટેમ્પરેચર અને કેમિકલ ડીએનએનો નાશ કરી શકે છે. આ સ્થિતિમાં કચરો અથવા જે સૂક્ષ્મ જીવો જેવા જે બાહ્ય દૂષણો છે એને દૂર કરવા માટે નમૂનાને પહેલાં સાફ કરાય છે અને પછી નમૂનાને નળના પાણી અથવા તો 100% ઇથેનોલથી ધોવામાં આવે છે. હાડકાં અને દાંતને પીસીને પાવડર બનાવવા માટે જંતુરહિત સાધનોનો ઉપયોગ કરવામાં આવે છે.
ડીએનએ દરેક વ્યક્તિની જીનેટિક ઓળખનું મૂળભૂત તત્વ છે. માતા પિતા તરફથી વ્યક્તિને વારસામાં મળતી અનન્ય જનીનિક સંરચનાને ડીએનએ દર્શાવે છે. આગ, વિમાન દુર્ઘટના, સુનામી, ભૂસ્ખલન આવી કોઈ આપત્તિઓ આવી હોય કે કોઈ હોનારતો આવી હોય કે જેમાં વ્યક્તિઓ ગંભીર રીતે ઘાયલ થયા હોય, દાઝી ગયા હોય અથવા તો બળી ગયા હોય, આવા કિસ્સાઓમાં મૃતદેહોની ઓળખ કરવામાં ડીએનએ ટેસ્ટ મેચિંગ કરવામાં આવે છે. મૃતકની ડીએનએ પ્રોફાઇલને એમના સ્વજનની ડીએનએ પ્રોફાઇલ સાથે મેચ કરાય છે. સામાન્ય રીતે વ્યક્તિના માતા પિતા, ભાઈ બહેન કે એના બાળકો, એવા જે નજીકના સંબંધીઓ છે, જેની સાથે લોહીનો સંબંધ છે, એવા લોકોના ડીએનએમાં સામ્યતા હોય છે. એક બાળકનું ડીએનએ એના માતા પિતાના ડીએનએના અડધા ભાગ સાથે મેચ થતો હોય છે, એટલે નજીકના જે સંબંધીઓ હોય છે એમના સેમ્પલ લેવામાં આવે છે. આ વારસાગત પેટર્નનો ઉપયોગ ફેમિલિયલ ડીએનએ મેચિંગમાં થાય છે. ડીએનએ લેવા માટે ઓર્ગેનિક એક્સ્ટ્રેક્શન પ્રક્રિયાનો ઉપયોગ થાય છે. આ હેઠળ નમૂનાને રાસાયણિક લિક્વિડમાં મેળવીને ડીએનએને અલગ કરવામાં આવે છે. અમદાવાદમાં અકસ્માતમાં 1.25 લાખ લીટર બળતણના આગથી મૃતદેહો પ્રભાવિત થયા અને એટલી હદે બળી અને રાખ થયા છે કે જેને ઓળખી શકાય એવી પરિસ્થિતિ પણ નથી. આવી સ્થિતિમાં ડીએનએની ગુણવત્તા પર પણ અસર થઈ શકે છે. જો કે બળી ગયેલા અવશેષોમાંથી ડીએનએ લેવાની જે નવી ટેકનિક છે એ સફળ રહી છે. પરીક્ષણ માટે કેટલા ડીએનએની જરૂર છે, આ સવાલ થાય તો જેટલા પણ લેવામાં આવેલા ડીએનએની માત્રા અને ગુણવત્તા રિયલ ટાઈમ પીસીઆર એટલે કે પોલિમરેઝ ચેઇન રિએક્શન દ્વારા તપાસવામાં આવે છે. આવી પરિસ્થિતિમાં સૌથી પહેલી ખાતરી કરવામાં આવે છે કે ડીએનએ પરીક્ષણ માટે પૂરતું છે કે નહીં. ડીએનએ પ્રોફાઇલિંગ કઈ રીતે થાય છે? તો ડીએનએ પ્રોફાઇલિંગમાં શોર્ટ ટેન્ડમ રિપીટ્સ એસટીઆરની તપાસ થાય છે. આ ડીએનએના એવા ભાગ છે જે દરેક વ્યક્તિમાં અલગ અલગ હોય છે. આ પછી એક ડીએનએ પ્રોફાઇલ આખી તૈયાર કરવામાં આવે છે. અમદાવાદ અકસ્માતમાં લગભગ 1000 ડીએનએ પરીક્ષણો કરવામાં આવી રહ્યા છે, જેમાં મૃતકો અને એમના સંબંધીઓના નમૂનાઓનું સેમ્પલનું મેચિંગ થાય છે. ડીએનએ મેચિંગ ટેસ્ટ ફોરેન્સિક વિજ્ઞાનનું એક અનન્ય પરીક્ષણ છે, જે માસ કેઝ્યુઅલ્ટી ઇન્સિડન્ટ્સમાં મૃતકોની ઓળખ માટે બહુ જ અસરકારક છે અને બહુ જરૂરી પણ છે. આ ટેસ્ટની ચોકસાઈ, ઝડપ અને ડીગ્રેડ થયેલા સેમ્પલમાંથી પણ પરિણામ આપવાની ક્ષમતા એને અનન્ય બનાવે છે. અમદાવાદ વિમાન દુર્ઘટના જે સર્જાઈ છે, આ ટેકનોલોજી પરિવારજનોને એમના સ્વજનોની ઓળખ કરવામાં મદદરૂપ સાબિત થશે. ડીએનએના સેમ્પલ પરિજનોએ આપ્યા છે અને આટલી લાંબી પ્રોસેસ છે, એ પ્રોસેસને કરવા માટે દરેક પ્રોસેસમાં 8થી 9 જેટલા સ્ટેપ્સ હોય છે. દરેક પ્રોસેસમાં 6થી 7 કલાક, કોઈકમાં 3થી 4 કલાક, કોઈકમાં 8થી 9 કલાક થાય છે. અને એટલે ગઈકાલે જ્યારે શરૂઆતમાં પહેલી વાર આ ઘટના બની ત્યારે એવું કહેવામાં આવ્યું હતું કે ડીએનએના સેમ્પલ લેવા માટે પરિજનો હોસ્પિટલ પહોંચે, વ્યવસ્થા કરાઈ છે. એ સેમ્પલ લીધા પછી એને મેચ કરવા, એને સાફ કરવા, એની જે આખી પ્રોસેસ છે એ પ્રોસેસમાં 3 દિવસનો સમય લાગી શકે છે, એટલે જ આવું કહેવામાં આવ્યું હતું. એટલે અકસ્માત ભલે ગુરુવારે થયો પણ રવિવાર સુધી એને સમય લાગશે. જેટલા પણ લોકોના ડીએનએ મેચ થઈ રહ્યા છે એમને એ પરિજનોના મૃતદેહ સોંપાઈ રહ્યા છે. કપરી પરિસ્થિતિ, ખરાબ પરિસ્થિતિ, અત્યંત દુર્ભાગ્યપૂર્ણ પરિસ્થિતિ જે કહો એ પરિજનો આની સામે અત્યારે લડી રહ્યા છે, જેની પીડા એક સામાન્ય માણસ તરીકે આપણાથી જોઈ શકાય એ પ્રકારની નથી.